નમસ્કાર. YouTube channel Daxa Patel sanskrit teacher આપ સૌને આવકારે છે. મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 11 કાવ્ય નંબર 9 કાવ્ય મધુબિંદવઃનો અભ્યાસ કરીએ. કાવ્ય મધુબિંદવઃ ત્રણ શબ્દો દ્વારા શીર્ષક બનાવવામાં આવ્યું છે. કાવ્ય એટલે આપણી કવિતા, મધુ એટલે મીઠા, બિંદવ એટલે કે ટીપા, બિંદુઓ, ટીપાઓ. મીઠા મધના ટીપાઓ આપણે જો ખાઈએ કે પીએ, પાન કરીએ તો એની મીઠાશ એ આપણને ગમે. તો એવી જ કેટલીક બાબતો આપણા સાહિત્ય સાથે સંકળાયેલી. મિત્રો, આપણા સાહિત્યની અંદર એટલા બધા ગ્રંથો છે, અગણિત કહી શકાય એવા ગ્રંથો છે, અને એ ગ્રંથોની વિશેષતા એ છે કે અનેક પ્રકારના અલંકારો, છંદો, એક આગવી શૈલી, આ બધાના માધ્યમથી કાવ્યને લોકભોગ્ય બનાવવાનો પ્રયત્ન કર્યો. સુંદર એવી બધી કૃતિઓ જે રજૂ થઈ છે એ ખરેખર આલંકારિક દ્રષ્ટિએ પણ ખૂબ સુંદર છે, આપણને વાંચનની દ્રષ્ટિએ પણ ખૂબ સુંદર છે અને સમજવા માટે પણ ખૂબ સુંદર છે. કોઈને કોઈ પ્રકારનો ઉપદેશ આપણને એના દ્વારા પ્રાપ્ત થાય જ છે. આપણે જોયું છે મિત્રો કે વેદ, આપણે ચાર વેદ શીખ્યા છીએ. તો ચારેય વેદો જ્યારે શીખી ચૂક્યા ત્યારે વેદનો વિષય આપણે જોયો, બરાબર? પણ વેદના વિષયની સાથે અંતે સૂક્તિઓ જોયેલી. સુઉક્તિ એટલે કે જે સારી સારી બાબતો કહેવાયેલી છે તે સૂક્તિઓ, બરાબર? એવી જે વિવિધ સૂક્તિઓ ત્યાંથી પાયો નંખાયો છે. આપણા ભારતીય સાહિત્યમાં આવા જે મીઠા મધુર બિંદુઓનો પાયો, સારા વિચારો રૂપી બિંદુઓનો પાયો ત્યારથી નંખાયો છે વૈદિક કાળમાં. પછી જોઈએ તો રામાયણ છે, મહાભારત છે, આ જે બધા ગ્રંથો છે એ ગ્રંથોની ગદ્યાત્મક શૈલીમાં જે વાત કરવામાં આવી તેની પદ્યો જે અંદર રજૂ થયેલા છે એ બધા પદ્યો, શ્લોકો કે જે શ્લોકોના માધ્યમથી કોઈને કોઈ પ્રકારનો ઉપદેશ કે એનું વૈશિષ્ટ્ય, પછી એ વ્યાકરણની દ્રષ્ટિએ હોય કે પછી ઉપદેશની દ્રષ્ટિએ હોય, કોઈક ને કોઈક રીતે એમાં કાંઈક ને કાંઈક વિશિષ્ટતા આપણને જણાય જ છે. તો મિત્રો, અહીં છ જે કાવ્ય બિંદુઓ આપવામાં આવ્યા છે, છ જે વિચારરૂપી બિંદુઓને આપવામાં આવ્યા છે, એ સવિશેષ રૂપે આપણે એનો અભ્યાસ કરીએ તો આપણા જીવનમાં, આપણા લેખન કૌશલ્યમાં, આપણા વાંચન કૌશલ્યમાં પણ આપણે પરિવર્તન લાવી શકીએ એટલી બધી સક્ષમ બાબતો અહીં રજૂ થયેલી છે. તો આવા એ છ શ્લોકો સાથે કોઈક ને કોઈક પ્રકારનો એવો શ્રેષ્ઠ ભાવ સંકળાયેલો છે, જેના વિશેની માહિતી આપણે સૌપ્રથમ તો મેળવીશું. પછી છ એ છ શ્લોકની અંદર કઈ કઈ બાબતો રજૂ કરવામાં આવી છે એ વિશે પણ થોડીક માહિતી આજે પ્રાપ્ત કરીશું. આ પાર્ટ 1ની અંદર પૂર્વ ભૂમિકા જોઈશું, ત્યારબાદ આપણે શ્લોક જોઈશું, શ્લોકનું ભાષાંતર શીખીશું, સાથેનું જે તે બાબત વર્ણાયેલી હોય એ ઉપદેશ, સાર, બોધ જે કહીએ એ ભાવાર્થને જોઈશું. તો મિત્રો, કે વેદકાલીન સંસ્કૃત સાહિત્યમાં સુભાષિતોનું આગવું મહત્વ છે. સુભાષિત એટલે કે સારા વચનો, હિતકારક વચનો. એ પરંપરા વેદકાળથી છે. વેદમાં આવતા વિવિધ સૂક્તોમાં પણ આવા સુંદર વિચારોના વર્ણનો આપણે જોયા છે અને જે સુભાષિતો એ અનુભવોનું મીઠું અમૃત છે એમ કહેવાય છે. ઉપદેશ પણ હોય, પ્રશંસા પણ હોય, વ્યવહાર વિષયક જ્ઞાન પણ હોય, આપણે એનું આચરણ કરીને આપણા જીવનનું ઘડતર કરી શકીએ એવા શ્રેષ્ઠ વિચારો કે વિષયો પણ એની અંદર સંકળાયેલા હોય. ચમત્કૃતિઓ હોય, સુભાષિતોની એક આગવી વિશિષ્ટતાઓ છે. તો એવી ચમત્કૃતિક એક જે આપણો પાંચમો શ્લોક જોવાના છીએ, યત કંઠે ગરલમ વિરાજિત વિરાજિત ઇતરામ, જે શ્લોક આપણે જોવાના છીએ બહુ જ સુંદર છે, શ્લેષની ચમત્કૃતિ છે એની અંદર. તો એવી એ ચમત્કૃતિપૂર્ણ જે શ્લોક છે આપણે જોઈશું. તો સુભાષિતોની એ ચમત્કૃતિ આગવી વિશેષતા છે, ઓળખ છે. વિવિધ પ્રકારના છંદો અને અલંકારોનું સાયુજ્ય અનેક ગણી વિશિષ્ટતાઓથી આ બધા શ્લોકોને, આ બિંદુઓને ભરી દે છે. અને સંસ્કૃત સાહિત્યના અનેક કાવ્યોમાં આવા ઘણા બધા સુભાષિતો રજૂ થયેલા છે. એમાંથી કેટલાક સુભાષિતો જે આપણે અહીં લેવાયા છે, 6 સુભાષિત રૂપી બિંદુઓના ઉત્તમ વિચારો કે જે એટલા માટે જેને કાવ્ય મધુબિંદવઃ એવું શીર્ષક પણ આપવામાં આવ્યું છે. તો અહીં જે પ્રથમ શ્લોક આપવામાં આવ્યો, સ દૂષણા, બરાબર, સદોષા સદૂષણા, બરાબર, બહુ જ સુંદર શ્લોક છે આ. રમ્યા રામાયણી કથા, બહુ જાણીતું વિધાન છે કે રામાયણની કથા રમણીય છે. કેમ રમણીય છે? બરાબર. તો અહીં એમ કહેવામાં આવ્યું છે કે એ રામાયણની કથા એ સદોષા નિર્દોષા, બરાબર, એટલે કે દૂષણ, દોષ, સદૂષણા એટલે શું? તો કે દૂષણ નામના રાક્ષસનું વર્ણન જેમાં થયેલું છે એવી છે. અને સખરા એટલે શું? તો કે ખર નામના રાક્ષસનું જેમાં વર્ણન થયેલું તેવી છે. પણ સદૂષણા એટલે કે દોષ, દૂષણવાળી હોવા છતાં પણ તે કેવી છે? નિર્દોષ છે, એમાં કોઈ પણ દોષ નથી. અને સખર, ખર એટલે શું? કઠિન, કઠોર, બરાબર. તો કઠોર બાબતો પણ કેટલીક છે. તો એવી કઠોર બાબતોની સાથે હોવા છતાં પણ એ કેવી છે? તો કે સખરા સુકોમલા આપી, બરાબર. એ કઠોર બાબતોનો ઉલ્લેખ કરતી હોવા છતાં પણ એ કોમળ છે. અને એવી એ કથા સાચે જ રમણીય છે. રમ્યા રામાયણી તું કથા, એવી એ સુંદર કથા એ રમણીય છે એવી વાત અહીં શ્લેષ અને વિરોધ એમ બે અલંકારોના પ્રયોગ દ્વારા ખૂબ સુંદર બાબત રજૂ કરવામાં આવી છે. પહેલો શ્લોક છે કે જેની અંદર રામાયણની સમીક્ષા કરવામાં આવી છે કે રામાયણ એ કેવું છે? તો કે દૂષણ નામના રાક્ષસનું વર્ણન થયેલું છે છતાં પણ એ દોષ વિનાનું છે. જ્યારે ખર નામના રાક્ષસનું વર્ણન જેમાં થયેલું છે છતાં પણ તે સુકોમળ છે.
બરાબર? એવી એ રામાયણની કથા રમણીય છે એમ શ્લેષ અને વિરોધ એ બે અલંકારોના પ્રયોગ દ્વારા. એટલે શ્લેષ વિરોધને બરાબર સમજવો હોય તો આપણે આ શ્લોકને બરાબર સમજવો પડે, બરાબર? ત્યારબાદ બીજો શ્લોક જે આપવામાં આવ્યો છે એમાં લિંપતિ તમો અંગાની વર્ષતી નભંજન, એ બીજા શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે ઉપમા અને ઉત્પ્રેક્ષા. આપણે ઉપમા અલંકારને શીખ્યા છીએ, ઉત્પ્રેક્ષા અલંકારને શીખ્યા છીએ. ઉપમા અલંકારની વ્યાખ્યાને મિત્રો આપણે બરાબર જોયેલી, બરાબર? ઉપમા અલંકારની વ્યાખ્યાને આપણે જોયેલી કે કોઈ પણ બે પદાર્થોમાં રહેલી સમાનતાને કારણે એકની બીજા સાથે સરખામણી કરવામાં આવે છે. તો એ જ રીતે ઉત્પ્રેક્ષાની વ્યાખ્યા પણ જોયેલી કે ઉપમેય જાણે કે ઉપમાન છે એવી કલ્પના કે સંભાવના કરવામાં આવે, બરાબર? હવે ત્યારબાદ આપણે શું જોયેલું? ઉત્પ્રેક્ષા અલંકારમાં ઉત્પ્રેક્ષા સૂચક જે શબ્દો આપવામાં આવેલા છે ગુજરાતી સાહિત્યના, જાણે, રખે, સખે, હોઈ શકે, બરાબર? તો એ બધા શબ્દો છે. તો એ જ રીતે સંસ્કૃત સાહિત્યમાં કયા શબ્દો દ્વારા આપણે જાણી શકીએ કે ઉત્પ્રેક્ષા અલંકાર છે, બરાબર? તો નૂનમ, પ્રાયઃ, બરાબર? તો આ જે બધા શબ્દો છે, પ્રાયઃ એટલે લગભગ, નૂનમ, બરાબર? તો આ બધા શબ્દોના પ્રયોગથી આપણે કહી શકીએ કે આ ઉત્પ્રેક્ષા અલંકારનું ઉદાહરણ છે. પરંતુ એ નૂનમ, પ્રાયઃ, ધ્રુવમ, શંકે, મન્યે આ બધા શબ્દોની સાથે સાથે એક છેલ્લો શબ્દ આપણે જોયેલો કે ક્યારેક ક્યારેક ઉત્પ્રેક્ષા સૂચક શબ્દ તરીકે ઇવ શબ્દ પણ પ્રયોજાય છે, બરાબર? તો અહીં આપણો જે બીજો શ્લોક આપણે લિંપતિ તમો અંગાની આ જે શ્લોક શીખવાના છીએ તો એમાં ઉપમા ઉત્પ્રેક્ષાનું સુંદર સાયુજ્ય રચાયેલું આપણે જોઈ શકીશું. એટલે કે બહુ સુંદર એવી આ કૃતિ કે ભાગ્યે જ આવા ઉદાહરણો આપણને જોવા મળે એવો સુંદર વિચાર અહીં રજૂ થયેલો છે, જેમાં ઉપમા અને ઉત્પ્રેક્ષાનું સાયુજ્ય રચાયેલું છે. ત્રીજો શ્લોક આપણે જોવાના છીએ કે અહીં હંસના બહાને ગુણવાન વ્યક્તિના ગુણોની મહત્તા રજૂ કરવામાં આવે. ગુણવાન વ્યક્તિની મહત્તા, હંસ એ તો સરોવરની શોભા છે, હંસો બધે જ જોવા મળે છે, પરંતુ જ્યારે એ સરોવરમાં જળ જો શું થાય છે, જળ સુકાઈ જાય છે ત્યારે હંસો જતા રહે છે. ત્યારે શું થાય છે, જે સરોવરની શોભા છે એ સરોવરની શોભા દૂર થઈ જાય છે અથવા તો ચાલી જાય છે. એટલે હંસો એ કમળ. હા બોલો ભાઈ, તમારા વિચાર, પ્રશ્ન. ઓકે, કયા ચેપ્ટરમાંથી ભાષાંતર પૂછાય છે એનો એક વિડીયો બનાવજો પ્લીઝ. ઓકે ભાઈ, બનશે, ચિંતા નહીં કરો, ધીરજ રાખો, બરાબર? આપણો કોર્સ પૂરો થાય આપણે આ જ કામ કરવાનું છે. તમારી પરીક્ષા તો જૂન મહિનામાં છે, ખ્યાલ આવ્યો ને? ચોક્કસ આપણે દરરોજ આ રીતે લાઈવ લેક્ચર લેવાના જ છે, એની અંદર આપણે શીખીશું જ.
સમજાય છે ને બેટા વાત? ઓકે, ચાલો તો હવે શીખીશું આપણે આગળનું કાવ્ય. આ કોણ છે? રોક બારોટ. પ્રશ્ન છે બેટા તારે, રજૂ કરી શકે? પ્રશ્ન હોય તો રજૂ કરો એટલે ખ્યાલ આવે મને, આપણે ચર્ચા કરીએ. Thanks ma'am. Okay, હા, welcome. આ પહેલો જે મેસેજ છે, બારોટ જેની સરનેમ છે, એ વિદ્યાર્થીને શું પ્રશ્ન છે? પ્રશ્ન હોય તો બેટા રજૂ કર તો મને ખબર પડે, એની ચર્ચા કરું. તો આ એક બીજો પ્રશ્ન હતો, એનું સોલ્યુશન આવી ગયું, બરાબર? કે આપણે જે મહત્ત્વના પ્રશ્નો છે, જે શ્લોકોનું ભાષાંતર પૂછાય એવા શ્લોકોની ચર્ચા કરીશું. તારો કોઈ પ્રશ્ન હોય તો રજૂ કરી શકે. ઓકે, તો આપણે હવે સમય બગાડતા નથી, બરાબર? આપણે ભણવાનું છે, હાય હેલો પછી આવશે. ઓકે, ચાલો ફરીથી આપણે જોઈશું કે ત્રીજી અન્યોક્તિ, ત્રીજા શ્લોકની અંદર હંસને બહાને જે ગુણવાન વ્યક્તિના ગુણોની મહત્તા રજૂ થઈ છે. હંસ એ જ્યાં ત્યાં આપણને બધે જ જોવા મળે, જ્યાં જળ હોય, નાનું સરોવર હોય, બરાબર? તો એવા એ હંસ એ સરોવરની શોભા છે. જ્યારે એ હંસ ઉડી જાય તો શું થાય? હંસ ઉડી જાય તો શું થાય? સરોવરની શોભા જતી રહે. તો એ રીતે અહીં કહેવામાં આવેલું છે, હંસ એ ગુણવાન વ્યક્તિનું પ્રતીક છે. એ ગુણવાન વ્યક્તિની મહત્તા છે. ગુણવાન વ્યક્તિ હશે કે ગુણવાન વસ્તુ હશે તો એનો લાભ બધાને મળશે, પણ જો એમ ન હશે તો, બરાબર? સડેલી કેરીનો સડો લાગે કે નહીં મિત્રો બધાને, બરાબર ને? તો એ ગુણવાન વ્યક્તિના ગુણોની મહત્તા, જો હંસ ન હશે તો સરોવરની શોભા જતી રહેશે, તેમ ગુણવાન વ્યક્તિનો સંપર્ક ન હશે તો આપણે બધા અવગુણ તરફ દોરાતા જઈશું. આવો ભાવ અહીં રજૂ થયેલો છે. મુક્તક નંબર 4, મુક્તક પ્રકારનો આ શ્લોક છે, બરાબર? અન્યોક્તિ પ્રકારનો આ શ્લોક છે ચોથો, કે જેમાં તલ અને ડાંગરનું ઉદાહરણ આપવામાં આવેલું છે. તલ અને ડાંગર. ડાંગર એક એવું અનાજ છે કે જેને કરવામાં આવે છે, વારંવાર એની ઉપર તમે એને ટીપશો, ખડશો, ખાંડશો તો એનું ઉપરનું જે ખરબચડું પડ છે ને, એ ખરબચડું પડ શું થશે? તો કે નીકળી જશે. અને શ્વેત રંગનો ચોખાનો દાણો એ જોઈને આપણને ખાવાની ઈચ્છા થાય, જેના વિના આપણને ગુજરાતીઓને ચાલતું નથી, બરાબર ને? તો એવા એ સફેદ રંગના દાણા નીકળે છે. જ્યારે તલને તમારા હાથથી જ તમે પીસવાનો પ્રયત્ન કરજો ને મિત્રો, તરત જ તમારો હાથ પણ ઓઇલી થઈ જશે. તો અહીં એ ડાંગર એ સજ્જનનું પ્રતીક છે અને તલ એ દુર્જનનું પ્રતીક છે. અહીં ડાંગર અને તલના માધ્યમથી અનુક્રમે સજ્જન અને દુર્જનના વર્તનને રજૂ કરવામાં આવેલું શ્લોક નંબર 4માં. ત્યારે પાંચમો શ્લોક બહુ સરસ શ્લોક છે મિત્રો, મને પણ બહુ જ ગમે છે. ભગવાન શિવ યત કંઠે ગરલમ, બરાબર. અહીં આ શ્લોકની વિશિષ્ટતા બહુ સુંદર છે કે જે પ્રથમ જે ત્રણ પંક્તિઓ આપવામાં આવી છે એ ત્રણ પંક્તિઓની અંદર જે ચમત્કૃતિ જે વાત રજૂ કરવામાં આવી છે અને પ્રથમ ત્રણ ચરણમાં ઉપમેય રજૂ થયો છે, જ્યારે અંતિમ પાંચમી પંક્તિમાં ઉપમાન પ્રયોજાયો છે અને એના પ્રત્યેક શબ્દોનો સંબંધ સીધો ઉપરની પંક્તિ સાથે છે. યત કંઠે ગરલમ જંબુવત, તમારી બુકમાં તમે જોશો તો ખબર પડશે. યત કંઠે ગરલમ જંબુવત, કે જેના કંઠમાં, જેના ગળામાં એ શું છે? તો કે વિષ, ઝેર. ગરલ એટલે શું? તો કે વિષ, ઝેર. એ શેની જેમ છે? તો કે જાંબુ ફળની જેમ છે. જેના કંઠમાં વિષ એ જાંબુ ફળની જેમ છે, જ્યારે જેના મસ્તક ઉપર નદી ગંગા, ગંગા નદી એ જલબિંદુની જેમ છે. જલબિંદુવત શબ્દ પાંચમી છેલ્લી પંક્તિમાં બીજો શબ્દ આપવામાં આવેલો છે કે યત શીર્ષે ચ મંદાકિની જલબિંદુવત, કે જેના મસ્તક ઉપર ગંગા નદી એ જળના ટીપાની જેમ છે. અને કટિતટે ચર્માંબરમ જાલવત, બરાબર. આમ અહીં જે ભગવાન શિવની સાથે એમના ખોળામાં જે પાર્વતી બેઠા છે એ કમળ જેવા છે. એમની કમર સાથે જોડાયેલું જે વ્યાઘ્ર ચર્મ છે એ ચર્મ એ ઝાડની જેમ. અને એટલું જ નહીં, પરંતુ એમની જે માયા સમગ્ર પૃથ્વી ઉપર ઝાડની જેમ ફેલાયેલી છે. એટલે માયા ફેલાયેલી છે એટલે શું? તો કે ભગવાન શિવ સર્વત્ર છે, બરાબર. ભગવાન શિવ સર્વત્ર છે. આમ અહીં આ શ્લોક દ્વારા એક વિશિષ્ટ ચમત્કૃતિ પ્રયોજીને ખૂબ સુંદર એવું વર્ણન આપણે શ્લોક નંબર 5ની અંદર જોઈશું. શ્લોક નંબર 4 અને 5 અને 6 એ શાર્દુલ વિક્રીડિત છંદમાં આપવામાં આવેલા છે. જ્યારે છઠ્ઠા શ્લોકની અંદર મહાભારત રૂપી યુદ્ધને નદીના રૂપમાં કલ્પવામાં આવી છે. અહીં નદીનો તટ કોણ છે, બરાબર, નદીનું વહેણ શું છે, એનું વમળ કોણ છે, અને પાંડવો એ સેના વડે યુદ્ધરૂપી નદીને તરી ગયા. યુદ્ધરૂપી નદીને સેના વડે તરી ગયા તો એકમાત્ર ભગવાન શિવનો આશરો, ભગવાન કૃષ્ણનો આશરો હતો. એમની પાસે એક જ શસ્ત્ર હતું. કૌરવોના પક્ષમાં તો ઘણા બધા મહારથીઓ હતા, પણ પાંડવોની પાસે તો એકમાત્ર બહુ જ મોટી મૂડી અણમોલ રતન સમા ભગવાન શ્રી કૃષ્ણ હતા અને એટલે જ તો પાંડવો એ યુદ્ધરૂપી નદીને તરી ગયા હતા. સુંદર રૂપક અલંકારના પ્રયોજન સાથે અહીં રજૂ થયેલો આ શ્લોક ખૂબ જ સુંદર છે, જે શાર્દુલ વિક્રીડિત છંદ અંદર રચાયેલો છે. તો આમ વિવિધ પ્રકારની ચમત્કૃતિઓ, વર્ણનો, વિશેષતાઓ સાથે આખા કાવ્યમાં રજૂ થયેલા જે 6 શ્લોકો છે, ખરેખર મિત્રો મધના ટીપા જેવા મીઠા લાગે એવા સુંદર છે કે જેમાંથી આપણને ઘણું બધું સમજવાનું મળે એમ છે. તો આજે આપણે આટલી ચર્ચા અહીં પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું. આપણે શ્લોક 1 અને 2 શીખીશું, 3 અને 4 શીખીશું, પાંચમો શ્લોક શીખીશું અને અંતે આપણું સ્વાધ્યાય શીખીશું અને આમ આખો કાવ્ય આપણે તૈયાર કરી દઈશું. મિત્રો, આજે જે તમને શીખવવામાં આવ્યું છે એટલું જો તમે વાંચતા જશો ને તો તમને કયા શ્લોકમાં કયો સાર છે એનો ખ્યાલ પણ બહુ સરળતાપૂર્વક આવી જશે. કાવ્યના પ્રારંભમાં જે પ્રસ્તાવના આપવામાં આવી છે ને એની અંદર પણ એની છણાવટ રીતે કરેલી છે. તમે એને સમજવાનો પ્રયત્ન કરજો, તમારી જાતે એ શબ્દોને વાંચવાનો પ્રયત્ન કરજો, સંસ્કૃત શબ્દોના જે અર્થો આપેલા છે એ જોવાનો પ્રયત્ન કરજો, તો તમને બહુ સરળતાપૂર્વક આજે હું સમજાવું છું એનો પણ ખ્યાલ આવી જશે. તો મિત્રો, આજે આપણું આ લેક્ચર અહીં પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું નવા ભાગ સાથે, એટલે કે પાર્ટ 2 સાથે. આજનું આપણું આ કાર્ય અહીં પૂર્ણ.